મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે કઈ પ્રવૃત્તિ કરવાની છે? આ ફ્લેશ કાર્ડ છે, બરાબર? આમાં ચિત્રો આપેલા છે અને અહીંયા આપેલા છે અંકો, બરાબર?
અંકો.
હવે આજ પહેલા ચિત્રમાં શું છે? તો કે બટન. તો કેટલા બટન છે એ ગણવાના, આમાંથી અંક શોધવાનો, કેટલી સંખ્યા કેટલા થાય એ એ સંખ્યા શોધવાની અને જોડી બનાવવાની છે. ચલો ઐશ્વર્યાબેન, ચલો ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
તેર. ચલો તેર નંબરનું કાર્ડ લઈને આવો અને જોડી બનાવવાની છે. ચલો પછી જયેશભાઈ તૈયાર રહે. શાબાશ. ચલો ક્લેપ કરો. ચલો જયેશભાઈ, બે એ બીજા નંબરની ગિફ્ટ છે, એ ગિફ્ટનું તારે ગણન કરવાનું છે.
એક, બે, ત્રણ,
નીચે બેસી જા, ફરીથી ગણ.
ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
હા, વીસ. સરસ. ચલો વીસ શોધવામાંથી. શાબાશ. ચલો ક્લેપ કરો જયેશ માટે. સરસ, વેરી ગુડ. ચલો હવે આવશે તરુણ આવશે. ચલો તરુણ ગણો. ટોપી ગણવાની છે તારે. શું ગણવાનું છે? ટોપી.
ટોપી.
ટોપી ગણવાની, જેટલી થાય એટલો અંક શોધી અને પછી અહીંયા તમારે જોડી બનાવવાની છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ.
હમ કેટલી થઈ?
ઓગણીસ.
ચલો હવે શું કરવાનું? ઓગણીસ નંબર, ઓગણીસ શોધો. ચાલો ઓગણીસ. સરસ, શાબાશ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો તરુણ માટે. સરસ. ચલો હવે પ્રેમ આવશે. બધાને એક એક વાર ફરજિયાત આવશે, હા બેટા, પછી બીજી વાર આવી શકે છે. પેલા એક વાર તો આવશે જ. ચલો ચોકલેટ ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, નવ, દસ, અગિયાર.
અગિયાર. સરસ. ચલો અગિયાર, અગિયાર શોધવામાંથી. વેરી ગુડ, શાબાશ. Clap clap. ચલો આદિત્યભાઈ, આદિત્યભાઈને શું ગણવાનું છે ભાઈ?
આઈસ્ક્રીમ.
આહા, આઈસ્ક્રીમ ગણવાની મારે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
સોળ. ચલો શોધવામાંથી સોળ.
કેમ ભાઈ? <laughs> ઉતાવળમાં. સરસ. ચલો ચલો હવે ચલો આવી જાઓ. ફર્સ્ટ તમારો વારો બેટા. હા, દડા ગણો, દડા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
હમ સરસ. ચલો ક્લેપ કરો હિમાંશી માટે.
બે
ચલો હવે કોનો વારો બાકી છે?
બે બે બે.
ચલો આવી જાઓ. બધાનો આવશે, તમે ના પાડશો ને તો પણ આવશે વારો. ચલો ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર.
હમ અઢાર શોધો ચલો આમાંથી. સરસ. ચલો ક્લેપ કરો. ચલો હિમેશ આવી જાય. હિમેશને સ્ટાર શોધવાના, સ્ટાર ગણવાના, શોધવાના કઈ સોરી ગણવાના, સ્ટાર ગણવાના.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, તેર, ચૌદ, પંદર.
પંદર. કેટલા છે? પંદર.
પંદર.
ચલો પંદર મૂકો.
બે
ચલો ગણો.
બે
પેન્સિલ ગણવાની છે.
બે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
શાબાશ, વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ. સરસ સરસ. ચલો હવે ચકલી ગણવાની છે. વિરાજભાઈ ચકલી ગણવાની. ચલો વિરાજભાઈ આવી જાઓ. વિરાજભાઈ ચકલી ગણવાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર.
અરે વાહ વાહ, તાલી પાડો ભાઈ. અરે વાહ, મારા દીકરાને આવડી ગયું. શાબાશ. ક્લેપ કરો જોરથી બધા માટે. ચલો હવે આમાંથી કોનો વારો બાકી છે? આંગળીથી કરે. ચલો પાર્થભાઈ આવે. દરેકનો વારો આવી જવો જોઈએ. ગણો બેટા, આ લઈ લો, સ્ટીક લઈ લો, ગણો. ચલો ચલો ગિફ્ટ ગણવાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
વીસ. સરસ. ચલો, વીસ શોધો આમાંથી. સરસ, ક્લેપ કરો ભાઈ પાર્થ માટે. સરસ, વાહ ભાઈ વાહ. ચાલો, આવો બેટા. ચલો, તમારે બટન બટન ગણવાના, પછી રિદ્ધિન વારો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
ચલો, તેર શોધીને મૂકો. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો. સરસ. ચલો, હવે રિદ્ધિબેનને આઈસ્ક્રીમ ગણવાની. રિદ્ધિબેન, ફટાફટ આવો સ્પીડમાં. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
શાબાશ. જો કેટલું સ્પીડમાં ગણી, એમ ગણવાનું. ચલો, ક્લેપ કરો. અરે વાહ, સરસ, વેરી ગુડ.